તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાતના આગામી વાતાવરણને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ નજર કરવાની છે. મિત્રો, આ માહિતી આપણે ટૂંક સમયમાં જ મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ પોતાની એન્ટ્રી મારી હતી. મિત્રો, આજે એટલે કે શુક્રવારે બપોર સુધીમાં દક્ષિણ ગુજરાતના ચૌદ જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. સોરી, ચૌદ તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેમાં ઉમરગામ, વાપી, વલસાડ, ધરમપુર, કપરાડા, વાંસદા અને ખેરગામનો સમાવેશ થાય છે. જ્યારે આજે સવારે છ વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વાપી અને ઉમરગામમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, આ વરસાદને કારણે રોડ અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેની આગાહી કરી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. પશ્ચિમી પવનો અને ભેજને લીધે હળવા વરસાદનું અનુમાન છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદના એંધાણ છે, તો વળી સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જોકે હાલમાં ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ સક્રિય સિસ્ટમ ન હોવાથી મધ્યમ પ્રકારના વરસાદ પડશે. ત્યારબાદ અંબાલાલ પટેલે પણ ગુજરાતના વાતાવરણને લઈને આગાહી દર્શાવી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દાદરા અને નગર હવેલી સહિતના વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો વળી અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદના એંધાણ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે તેર જૂનથી રાજ્યમાં ચોમાસાનું આગમન થાય તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં છવ્વીસ જૂનથી ગાજવીજ સાથે વરસાદ પડશે. આંધી તુફાન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી તેમણે જણાવી છે.